અને ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું મિત્રો તમને. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ધીમે ધીમે અંદર જઈએ મિત્રો અને બાપાની મૂર્તિનું દર્શન કરાવીએ. બધા લાઈવમાં જોડી જાય, પછી ધીમે ધીમે અંદર જઈએ મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે અંદર જઈએ મિત્રો અને બાપાના મૂર્તિ દર્શન કરીએ. ફટાકડા વ્લોગ બાબા સીતારામભાઈ. તો ધીમે ધીમે અંદર જઈશું મિત્રો અને બાપાની મૂર્તિનું દર્શન કરાવીએ મિત્રો. સંગમભાઈ, બાબા સીતારામ, જય શ્રી રામ. તો ધીમે ધીમે અંદર જઈ રહ્યા છે મિત્રો. બાપાની મૂર્તિના ચાંદીની મૂર્તિના દર્શન કરાવીશું મિત્રો તમને. અને તમે જોઈ શકો તો પ્રવાસ અહીંયા આવી ગયો છે અને તે પણ દર્શન કરી રહ્યા છે ટૂરનો. તો ધીમે ધીમે હવે આપણે બાપાની મૂર્તિના દર્શન કરાવીશું મિત્રો, ચાંદીની મૂર્તિના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે મંદિરની અંદર આવી ગયા છીએ, નજીકથી દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક છે થોડુંક અત્યારે. ચાલો મિત્રો, તો બાપાની મૂર્તિ નજીક આવી ગયા છે. આ છે બાપાની ચાંદીની મૂર્તિ મિત્રો, તમે જોઈ શકો કે ચાંદીની મૂર્તિના છે દર્શન લાઈવ અત્યારના.
આજે અંદર આજે બાપા સીતારામની આવી છે
બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આ છે ચાંદીની મૂર્તિ, ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન છે મિત્રો. અને ચાંદીની મૂર્તિનો ખર્ચ છે 1 કરોડ અને 35 લાખ 25 લાખ જેવો છે મિત્રો. આખી મૂર્તિ ચાંદીની છે બાપાની, તમે જોઈ શકો તો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રોને જણાવું કે આપણે ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કે તમે લાઈવ દર્શન કરી શકો. બાપાના નવા નવા સ્ટેટસ અને નવા નવા વીડિયો પણ આપણે આપણી ચેનલમાં મૂકીએ છીએ મિત્રો. ના મિત્ર, અત્યારે તો હું એક જ રોજ બાપાના દર્શન કરવા આવું છું, સવારે અને સાંજે બંને ટાઈમ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ મિત્ર.
નવા મિત્રોને જણાવવાનું કે આજની ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન છે મિત્રો બગદાણા ધામ. તો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો બાપાના. સીતારામના દર્શન. તો મિત્ર સીતારામના દર્શન હમણાં કરાવીએ મિત્ર. અત્યારે છે બાપાની ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન. આ છે આખી બાપાની મૂર્તિ છે, ચાંદીની છે મિત્રો. અને એમાં ખર્ચો પણ 1 કરોડ જેવો થયો છે. બાપાની જ્યારે ચાંદીની મૂર્તિ બનતી હતી ત્યારે ઘણા આખા ગામમાંથી ઘણા બધા લોકોએ કંઈક ને કંઈક દાન આપેલું જ છે મિત્રો. અને આપણો ફક્ત એક એ જ હેતુ છે લાઈવ દર્શન કરવાનો કે જે લોકો અહીંયા સુધી ન આવી શકે તો તેઓ ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે ઉપર જઈશું અને મંદિરના દર્શન કરાવીએ. ચાંદીની મૂર્તિ છે બાપાની. હવે ઉપર જઈશું ત્યાં રામ, લક્ષ્મણ અને સીતાજી તેના પર દર્શન કરાવીએ અને પછી આપણું લાઈવ બંધ કરી દઈએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ધીમે ધીમે ઉપર જઈએ અને બાપાને દર્શન થઈ ગયા હોય તો. રમેશભાઈ અઠીલા, બાબા સીતારામભાઈ રમેશભાઈ, જય શ્રી રામ. ચાલો તો ધીમે ધીમે ઉપર જઈએ મિત્રો. તમે જોઈ શકો તો અહીંયાથી અંદર જવાનો રસ્તો છે મિત્રો. થોડુંક બહુ અંદર આવ્યો એટલે નેટવર્ક જાય છે મિત્રો થોડુંક. તમે જોઈ શકો તો પ્રવાસવાળા લોકો બેઠા છે છોકરા. અને ચાલો મિત્રો, તો આવી ગયા છે. અહીંયા છે રામ, લક્ષ્મણ, સીતાજી, હનુમાનજી. તો તમે જોઈ શકો આજના લાઈવ દર્શન મિત્રો. આ છે રામ, લક્ષ્મણ, સીતાજી અને હનુમાનજી. સામે એક બાજુ ગણપતિજી અને એક બાજુ હનુમાનજી છે મિત્રો. આ બાજુ જોશો તો ગણપતિજી છે અને હનુમાનજીના પર દર્શન કરાવીશ મિત્રો તમને. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ બાપાના દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. ના મિત્રો, ધ્યાન તો ધરેલું નહીં, કેમ કે ટાઈમ ના રહે મિત્રો, એટલા માટે ધ્યાન નથી ધરતા. ચાલો તો આ બાજુ જોશો મિત્રો તો તમને હનુમાનજીના દર્શન થશે. આ છે હનુમાનજીની મૂર્તિ. પરમાર મહેશભાઈ, બાબા સીતારામ, જય શ્રી રામ.
અને આ બાજુ જોશો તો બધા પ્રવાસના બાળકો બેઠા છે, ટૂરમાં આવેલા છે બધા મિત્રો. તમે જોઈ શકો તો આજે રવિવાર છે તો બાળકો બધા પ્રવાસમાં આવેલા છે અને બાળકો બેઠેલા છે પ્રવાસથી, રવિવાર હોવાથી. ચાલો મિત્રો, તો આજના દર્શન એટલે સુધી રાખીએ. ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા તો તે બદલ ખૂબ ખૂબ આભાર, બધા મિત્રોનો આભાર. આજના દર્શન એટલે સુધી રાખીએ. ફરી સવારે 8 વાગે આપણે લાઈવમાં મળશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. એટલે સુધી રાખીએ મિત્રો. બંસીધરી બાપુ, જય શ્રી રામ, બાપા સીતારામ. આજે લાઈવમાં લેટ છો તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવમાં જોડાઈ શકો મિત્રો. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે રોજ આપણે લાઈવ કરીએ છીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. સવારે 8 વાગે ફરી લાઈવમાં મળશું મિત્રો. તો બાપા સીતારામ, એટલે સુધી રાખીએ મિત્રો.